નમસ્કાર, Ek Bharat News માં આપનું સ્વાગત છે. Bevata ગામે બસ સેવા બંધ, વિદ્યાર્થીઓનો અભ્યાસ અટવાયો. બસ વિભાગની બેદરકારી સામે ગ્રામજનોનો ભારે રોષ. થરાદ તાલુકાના Bevata ગામમાં મુસાફરો અને વિદ્યાર્થીઓ માટે બસ સેવા બંધ થવાથી ભારે પરેશાનીઓ ઊભી થઈ છે. ડીસા ડેપોથી ચાલતી ખારાખોડ વાયા Bevata Deesa જતી બસ છેલ્લા ઘણા દિવસોથી સતત બંધ રહેતા શાળા કોલેજના વિદ્યાર્થીઓ સમયસર શિક્ષણ સ્થાને પહોંચી શકતા નથી. આ સ્થિતિએ વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. ગામના વિદ્યાર્થીઓએ જણાવ્યું કે તેઓ નિયમિત અભ્યાસ માટે બસ પર નિર્ભર છે, પરંતુ બસ બંધ થવાથી તેમને પાંચ સાત કિલોમીટર સુધી પગપાળા જવું પડે છે અથવા તો મોંઘા ભારે ખાનગી વાહન લેવું પડે છે. આર્થિક રીતે નબળા પરિવારોના બાળકો માટે ખાનગી વાહન વ્યવસ્થા કરવી અશક્ય બની રહી છે. પરિણામે અનેક વિદ્યાર્થીઓ શાળા કોલેજ જવાનું બંધ કરવાની કગારમાં આવી ગયા છે. Bevata ગામજનોનો આક્ષેપ છે કે તેમને આ મુદ્દે અનેકવાર લેખિત રજૂઆત કરી છે, ડેપો મેનેજરને મળ્યા છે તેમજ જિલ્લા અધિકારીઓ સુધી વાત પહોંચાડી છે, છતાં કોઈ પગલાં લેવાતા નથી. બસ વિભાગ માત્ર દસ્તાવેજી ખાતરી આપે છે, પરંતુ વાસ્તવિક સમસ્યાઓનો ઉકેલ આવતો નથી. રોજગાર માટે ડીસા જતા લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. સરકારી તથા ખાનગી હોસ્પિટલો સુધી પહોંચવામાં વિલંબ થતા દર્દીઓ મુશ્કેલીમાં અનુભવી રહ્યા છે. મહિલાઓ અને વૃદ્ધોને સૌથી વધારે વેઠ સહન કરવી પડી રહી છે. ગામના વિદ્યાર્થીઓ અને મુસાફરોનો અવાજ કેમ અવગણવામાં આવે છે? જાહેર સેવાઓમાં આમ બેદરકારી કેમ થઈ રહી છે? જો તાત્કાલિક Bevata ગામે બસ સેવા પુનઃ શરૂ નહીં થાય તો તેઓ રસ્તાઓ પર ઉતરી આંદોલન કરશે. માર્ગ અવરોધ અને ડેપો ઘેરાવ જેવા કડક પગલાં ભરવા મજબૂર બનશે. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ.